આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ. Hello all dear foodie friends and welcome Surbhiben.
Thank you. કેમ છો તમે બધા?
એકદમ મજામાં. સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, અત્યારે તો આમ રસ્તામાં આપણે નીકળ્યા હોઈએ ને તો હમીરસરની પાળ પાસે, આપણા બગીચા પાસે ક્યાંય પણ જઈએ ને તો સરસ મજાના મકાઈની લારીઓ ભરીને ઊભા હોય છે.
બહુ જ સાચી વાત છે અને એટલી સરસ શેકાવાની સુગંધ આવતી હોય ને, એટલે ત્યાંથી ખાધા વગર તો હટી જ ના શકાય.
હા, એ પછી શેકેલો ભુટ્ટો ખાઈએ કે પછી બાફેલી મકાઈ ખાઈએ, બહુ જ મજા આવે.
હા હા, સાચી વાત છે, સાચી વાત છે. મકાઈ અને વરસાદ, આમ હજી તો એવું કેવાય કે હજી વરસાદ પડ્યો કે ના પડ્યો, પણ મકાઈ તો દેખાવાની ચાલુ થઈ જ જતી હોય.
અને આપણે ત્યાં તો ભુજવાસીઓને એટલો હરખ છે કે વરસાદ વરસે, થોડો શરૂઆત થઈ હોય વરસવાની અને એને આપણે બધા નીકળી પડીએ છીએ બારે કે આવમાં કેટલું પાણી આવ્યું છે જોવા માટે.
યસ. હા, જો.
તો આવી સરસ મજાની સિઝન હોય ને મકાઈની સિઝન હોય ત્યારે આપણે મકાઈમાંથી બનતી સરસ મજાની ચટાકેદાર એવી વાનગી બનાવવી હોય તો શું બનાવશું?
<laughs> જો આજે આપણે છે ને મકાઈમાંથી જ એક વાનગી બનાવીશું અને એ છે મકાઈની ઉપમા. આમ તો છે ને ઉપમા એટલે આમ મોઢું જરાક ચડી જાય, એમ કે ફીક્કું લાગે, આમ આપણે ને એમ થાય કે ના ના, ઉપમા કઈ ખાવાની વસ્તુ છે, એમ સાવ ફીક્કી, માંદા માણસનો ખોરાક એવું થઈ જાય ઉપમાનું નામ સાંભળીએ ને તો. પણ આ જે મકાઈની ઉપમા છે ને એનો સ્વાદ બહુ જ સરસ આવે છે, કારણ કે મકાઈની પોતાની મીઠાશ હોય છે. એટલે આ જે ઉપમા બનશે ને એ બહુ જ સરસ, બધાને, નાના મોટા બધાને પસંદ આવશે. ઘરના વડીલને પણ ભાવશે અને બાળકોને પણ પસંદ આવે એવી આ વાનગી છે.
અરે વાહ, તો સરસ મજાનો એવો કોન ઉપમા આજે આપણા શ્રોતાઓને શીખવી દઈએ.
ચોક્કસ. જો એના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ હું જણાવી દઉં તો એના માટે મકાઈ તો જોઈશે જ આપણે. મકાઈને છે ને થોડી છીણી લેવાની છે, એટલે એને એના દાણા કાઢીને ક્રશ નથી કરવાનું, પણ એને આખી જે મકાઈ હોય એને છીણી લેવાની છે. હવે આમાં તમે જો અમેરિકન મકાઈ લેશો ને, જે પીળા દાણાવાળી આવે છે, એની મીઠાશ વધારે સરસ લાગે છે. અને વ્હાઈટ જે આપણે દેશી મકાઈ લેશું ને તો એની અંદર થોડી મીઠાશ ઓછી હોય છે. તો એના કરતાં જે આ અમેરિકન મકાઈ છે એની ઉપમા બહુ જ સરસ બને છે. તો ઉપમા બનાવવા માટે આપણે 1 ટેબલ સ્પૂન ઘી અને 1 ટેબલ સ્પૂન તેલ લઈશું, 1 ટીસ્પૂન રાઈ, 2 ટીસ્પૂન અડદની દાળ લેવાની છે, 2 નંગ લીલા મરચાં લઈશું જેને ઝીણા સુધારી લેવાના છે. હવે જો લીલા મરચાં તમને ઉપમામાં ખાવામાં ન ગમતા હોય તો તમે એના મોટા પીસ કરી શકો છો, જેથી કરીને તમારી પ્લેટમાં આવે તો તમે એને બારે કાઢી લો. 8થી 10 લીમડાના પાન લઈશું, 5 ટીસ્પૂન હિંગ લેવાની છે, 2 આખા લાલ મરચાં, એક નંગ મકાઈ છે જેને આપણે છીણી લેવાની છે, અડધો કપ સોજી, 1 કપ છાશ, 1 ટીસ્પૂન ખાંડ અને 2 ટીસ્પૂન મીઠું. આ રીતે આપણે સામગ્રીની જરૂર પડશે. અને આ ઉપમા છે ને એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે. એટલે ઘણીવાર એવું થાય કે ચલો સન્ડે સાંજના આપણે શું બનાવવું શું બનાવવું એવું વિચાર કરતા હોઈએ તો આ ઉપમા બનાવી નાખીએ તો ફટાફટ તૈયાર પણ થઈ જાય અને કંઈક નવું પણ બનશે. રૂટીનમાં આપણે પૌવા ઉપમા કે એવું બનાવતા અથવા તો એવું થાય કે ચલો કંઈ જ ઘરે બનાવવું નથી, બારે ખાવા જઈએ. તો આવી વરસાદની સિઝનમાં પણ આપણે બારે ખાવા જવાનું ગમતું નથી હોતું, કારણ કે થોડી ગંદકી પણ હોય બારે, પ્લસ વાસી ફૂડ હોય તો આપણે એવું પણ થાય કે ભાઈ ઘણીવાર અપચો ને એવું પણ થઈ જાય, પેટના પ્રોબ્લેમ્સ થઈ જતા હોય છે. તો ઘરે તમે કંઈક આવું સરસ બનાવી નાખો તો બધાને મજા પડી જતી હોય છે.
હમ.
તો હવે એક કઢાઈ લેવાની છે. એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન ઘી અને તેલ લઈ એમાં રાઈ અને અડદની દાળનો વઘાર કરવાનો છે. રાઈ અને અડદની દાળનો વઘાર થાય એટલે એમાં હિંગ ઉમેરીશું, પછી લીમડાના પાન, લીલા મરચાં અને આખા લાલ મરચાં, આ બધી જ વસ્તુ ઉમેરી અને જરાક સાંતળી લેવાનું છે. હવે જો તમને આમાં ગમતું હોય તો તમે શિંગદાણા પણ ઉમેરી શકો છો. 8થી 10 નંગ શિંગદાણા ઉમેરશો, ઘણાને ક્રંચ બહુ ગમતો હોય છે શિંગદાણાનો, તો આ ઉપમામાં બહુ સરસ લાગે છે, તો તમે એ પણ એની અંદર ઉમેરી શકો છો.
હમ.
કાજુ પણ ઉમેરી શકો છો. જ્યારે આપણે નોર્મલ ઉપમા બનાવતા હોય ત્યારે એની અંદર પણ ઘણા લોકો કાજુ અને દ્રાક્ષ બંને એડ કરતા હોય છે, તો આની અંદર પણ તમે કાજુ અને શિંગદાણા બંને એડ કરી શકો છો. આટલું એડ કર્યા પછી એની અંદર જે છીણેલી મકાઈ છે એ મકાઈ ઉમેરી અને એને 1થી 2 મિનિટ માટે સાંતળી લેવાની છે, જેથી કરીને એની કચાશ દૂર થઈ જાય. હવે એની અંદર આપણે અડધો કપ સોજી એડ કરીશું અને સોજીને પણ સરસ રીતે શેકી લેશું. પહેલા છે ને સોજીને થોડી કોરી શેકી લેવાની છે. એનું કારણ છે કે જો આપણે મકાઈની છીણ એડ કરી દીધી છે એટલે મકાઈની છીણ ભીનાશ પડતી હોય, સાવ કોરી ન હોય, એટલે એની અંદર જો તમે સોજી એડ કરશો ને તો સોજી જે ગુલાબી રંગની આપણે જે સરસ શેકાવી જોઈએ ને એવી રીતે નહીં શેકાય. એટલે સૌથી પહેલા સોજીને છે ને થોડી શેકી લેવાની છે. શેકી અને પછી એ શેકેલી સોજી આપણે એની અંદર એડ કરવાની, કોરી જ શેકી લેવાની છે. એની અંદર ઘી કે એડ કર્યા વગર જ જ્યારે આપણે વઘાર મૂકીએ ને એના પહેલા જ પેનમાં આપણે સોજીને કોરી શેકી લેવાની છે. એટલે જ્યારે છીણેલી મકાઈ એડ કરીએ એના પછી એ મકાઈને આપણે સાંતળી લઈશું અને પછી આપણે સોજી એડ કરી દઈશું અને સોજીને પણ મકાઈ સાથે થોડી શેકી લેવાની છે. હવે એની અંદર આપણે છાશ ઉમેરવાની છે. આપણે અડધો કપ સોજી લીધી છે તો એની સામે 1 કપ છાશ લઈશું. જો છાશ થોડી ઘટ હોય તો એની સાથે અડધો કપ આપણે પાણી પણ ઉમેરીશું, એટલે કે 1 કપ છાશ અને અડધો કપ પાણી, એવી રીતે આપણે એટલે દોઢ કપનું માપ લઈશું. એટલે અડધો કપ સોજી છે તો એની સામે 3 ગણું, એટલે 1 કપ હોય તો 3 ગણું આપણે એની અંદર પાણી કે છાશ કંઈ પણ એડ કરવાના છે.
જી. હમ.
એના જે આપણી ઉપમા બનશે ને એ સરસ લચકા પડતી બનશે, એકદમ આમ ડ્રાય નહીં થઈ જાય.
અને મકાઈની થોડી ભીનાશ તો છે જ, પણ છાશના કારણે એની ખટાશ આવશે, મકાઈની થોડી સ્વીટનેસ આવશે, એટલે આ જે ઉપમા છે ને એનો સ્વાદ રૂટીનની ઉપમા કરતા એકદમ અલગ આવશે.
હમ.
હવે એની અંદર છાશ એડ કરી દેવાની છે અને છાશ એડ કર્યા પછી એને સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. છાશ એડ કરશો એટલે જરાક વારમાં સોજી છે એ છાશ પીવા લાગશે અને આપણી ઉપમા છે એ તરત જ ઘટ થવા લાગશે. ઘટ થવા લાગે એટલે ફ્લેમ ઓફ કરી દેવાની છે. ઘણા લોકોની છે ને ઉપમા, ઘણા લોકો બનાવે ત્યારે ઉપમા એકદમ ડ્રાય થઈ જતી હોય છે.
હા.
તો એનું રીઝન એ હોય છે કે તમે છે ને ઉપમાને વધારે પડતું, એટલે એની અંદર પાણી ઘણી આપણે નોર્મલ ઉપમા બનાવતા હોય ત્યારે પાણી ગરમ કરીને રાખ્યું હોય ને એ આપણે સોજીમાં એડ કરી દેતા હોઈએ છે. તો તમે પાણીનું માપ ઓછું લીધું હોય તો તમારી ઉપમા છે એ વધારે ડ્રાય થઈ જતી હોય, અથવા તો તમે પાણી ઉમેર્યા પછી એને વધારે કૂક કરો તો પણ ઉપમા ડ્રાય થઈ જતી હોય છે. તો આના માટે આપણે જ્યારે છાશ એડ કરીએ અને પછી એને મિક્સ કરીને એટલે ફ્લેમ ઓફ કરી દેવાની છે, કારણ કે સોજી છે એ પોતાનું કામ કરશે અને છાશને એબ્સોર્બ કરી લેશે. હવે તો જો તમે ફ્લેમ ઓન રાખી હશે ને તો એ મિશ્રણ વધારે ને વધારે કૂક થયા કરશે અને વધારે ડ્રાય થઈ જશે.
હમ.
હવે એની અંદર ખાંડ અને મીઠું એડ કરવાનું છે અને બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. મિક્સ કરી અને ઉપરથી થોડી કોથમીર આપણે છાંટી દઈશું અને બસ મસ્ત મજાની ગરમા ગરમ મકાઈની ઉપમા તૈયાર થઈ ગઈ છે.
અરે વાહ! આપણા બધાના ઘરે સામાન્ય રીતે ઉપમા તો બનતો જ હોય છે, પણ મકાઈની સિઝન હોય અને મકાઈમાંથી બનતો આટલો સરસ મજાનો ટેસ્ટી એવો ઉપમા આપણે બનાવી શકીએ છીએ, જે હેલ્ધી પણ છે, લાઇટ ફૂડ પણ છે. ક્યારેક એવું મૂડ હોય કે આજે બહુ જ કોઈ હેવી ફૂડ નથી ખાવું, ત્યારે સરસ મજાનો ઉપમા જે છે એ બેસ્ટ ઓપ્શન છે.
યસ.
જી, તો સુરભીબેન, આપે જેમ કહ્યું કે ઘણી વખત ઘણાનો ઉપમા છે એકદમ જ આમ શીરા જેવો બનતો હોય, કોઈકનો છે એકદમ ચીકણો થઈ જતો હોય કે ઘણાનો ડ્રાય રહી જતો હોય.
હા, હા,
તો મને લાગે છે કે આજના એપિસોડમાં આપણા જે શ્રોતાઓ છે એમને એ પણ તમે ટીપ આપી દીધી છે કે એકદમ પ્રોપર ઉપમા કઈ રીતે બનાવાય.
ચોક્કસ.
તો આપણા શ્રોતાઓને કહીએ કે આપના ઘરે પણ આ ઉપમા જરૂરથી ટ્રાય કરજો.
અને ખરેખર એક વખત આ ઉપમા ટ્રાય કરશે ને તો પછી સાદો ઉપમા નહીં ભાવે, પછી મકાઈનો જ ઉપમા એના ઘરે બનતો થઈ જશે.
તો સુરભીબેન, આજે એટલી સરસ મજાની ટેસ્ટી એવી રેસીપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, હવે મળીએ આજના ગેસ્ટ રાજવી ભાલોડીને. કેમ છો રાજવી?
બસ એકદમ મજામાં. આપ કેમ છો?
એકદમ ફાઇન. રાજવી, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
રાજવી, આજે કઈ રેસીપી લઈને આવ્યા છો?
આજે હું વરસાદમાં ખવાય એવી સરસ મજાનો મકાઈનો ચેવડો લઈને આવી છું.
અરે વાહ! અને એની સાથે બીજી રેસીપી કઈ છે?
તો એની સાથે બીજી સરસ મજાના ક્રિસ્પી ઓનિયન પકોડા લઈને આવી છું. એટલે કંઈક મીઠું તો કંઈક તીખું. એટલે આમ જોવા જઈએ તો મકાઈનો ચેવડો એટલો બી મીઠો નથી, નમકીન ટાઈપનો છે અને સાથે ઓનિયન પકોડા લઈને આવી છું.
અરે વાહ! તો વરસાદી માહોલ છે, વરસાદી સિઝન છે, તો એમાં સરસ મજાની બે રેસીપી આપણા શ્રોતાઓને આજે શીખવી દઈએ.
ચોક્કસથી.
જી, તો સ્વીટ કોર્ન ચેવડો બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
તો સૌથી પહેલાં આપણે મકાઈના ચેવડાના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈએ તો એમાં 2 નંગ અમેરિકન મકાઈ જે છે એને છીણી લેવાની છે. 1 ટેબલ સ્પૂન તેલ, 1 ટેબલ સ્પૂન ઘી, 1 ચમચી રાઈ, 1 સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 કપ દૂધ, 1/4 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન મરચું, 2 ટેબલ સ્પૂન ખાંડ, કોથમીર ગાર્નિશિંગ માટે અને મીઠું સ્વાદ અનુસાર લેવાનું છે.
જી, હવે બનાવવાની રીત આપણે જણાવી દઈશું.
ચોક્કસ. સૌથી પહેલાં એક કઢાઈમાં તેલ અને ઘી આપણે ગરમ કરીએ છીએ. ગરમ થાય એટલે એમાં રાઈ ઉમેરીએ છીએ. રાઈ તતડે એટલે આદુ મરચાંની પેસ્ટ નાખી સાતડી લઈએ છીએ. તતડાઈ જાય એટલે એમાં છીણેલી મકાઈ નાખી હલાવતા રહેવાનું છે. હલાવીએ પછી એ શેકાઈ જાય એટલે એમાં દૂધ નાખી હળદર, મરચું, મીઠું અને ખાંડ ઉમેરી ખૂબ હલાવવાનું છે. હવે હલાવ્યા બાદ તેલ છૂટું પડે એટલે કોથમીરથી ગાર્નિશ કરી એને સર્વ કરીએ છીએ આપણે. તો તૈયાર છે વરસાદી વાતાવરણમાં ખવાની ગરમ ગરમ ડીશ મકાઈનો ચેવડો.
અરે વાહ, આ તો એકદમ અલગ જ પ્રકારનો છે અને બહુ જ બધાને પસંદ આવે એવો છે.
Thank you so much.
જી, અને હવે
ઇન્સ્ટન્ટ બનાવી લેવાય એવો છે, કારણ કે મકાઈને આપણે મોન્સૂન સિઝનમાં તો વરસાદની વાતાવરણમાં તો મકાઈ ઇઝીલી અવેલેબલ હોય છે, એટલે ઇઝીલી બની જાય એવો મકાઈનો ચેવડો છે. તો હવે આપણે અનિયન પકોડાની રેસીપી જોઈ લઈએ.
અને હવે જી બિલકુલ.
તો અનિયન પકોડા માટે આપણને જોઈશે ઇન્ગ્રેડિયન્ટ્સ: 4 ડુંગળી, જરૂર મુજબ મીઠું, 1 ચમચી લાલ મરચું પાવડર, હાફ ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી ચોખાનો લોટ, 1 વાટકી ચણાનો લોટ, પાણી જરૂર મુજબ, જરૂર મુજબ તળવા માટે તેલ અને કોથમીર ગાર્નિશિંગ માટે. આપણે એની રીત જોઈ લઈશું.
જી.
તો સૌથી પહેલાં ડુંગળીને ઊભી સમારી લઈએ છીએ અને સમારેલી ડુંગળીમાં મીઠું નાખી એને એના બધા લચ્છા છૂટા પાડી લઈએ છીએ અને એને 30 મિનિટ માટે મીઠું નાખીને ઢાંકી રાખીએ છીએ. હવે 30 મિનિટ બાદ તેમાં હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર, કોથમીર નાખી થોડુંક જરૂર મુજબ પાણી નાખી એને હલાઈને આપણે રાખી મૂકીએ છીએ 10 મિનિટ માટે. 10 મિનિટ પછી એ આપણને દેખાય છે કે એની કન્સિસ્ટન્સી બી જળવાય છે. પછી એમાં આપણે ચણાનો લોટ, ચોખાનો લોટ આપણે એટલે નાખીએ છીએ કે એ ક્રિસ્પી થાય, એટલે ચણાનો લોટ અને ચોખાનો લોટ નાખી પાણી નાખી એનું બરાબર મિક્સ કરી એનું બેટર તૈયાર કરીએ છીએ. સાથે તળવા માટે તેલ મૂકી એમાં પકોડા આપણે મૂકી, ઓનિયન પકોડા અને પકોડા મૂકી અને તળી લઈએ છીએ. રેડિશ બ્રાઉન થાય ત્યાર સુધી આપણે તળી લઈએ છીએ. ખજૂર આંબલીની ચટણી સાથે આપણે એને સર્વ કરીએ છીએ. તો તૈયાર છે અનિયન પકોડા.
અરે વાહ, સરસ મજાની આ વરસાદી વાતાવરણ છે અને એની અંદર જો આવા ગરમા ગરમ ક્રિસ્પી એવા ઓનિયન પકોડા મળી જાય તો મજા આવી જાય.
Thank you.
રાજવી, બંને રેસિપી બહુ જ સરસ છે, ઓનિયન પકોડા અને સ્વીટ કોર્ન ચેવડો. આવી સરસ મજાની મોન્સૂનની સિઝન હોય તો આપના ઘરે બીજી કઈ કઈ રેસિપી બનતી હોય છે?
હવે અમારા ઘરમાં તો બધા ફૂડી છે, એટલે કંઈક ને કંઈક રેડી રાખવું પડે, એટલે સરસ મજાની આલુ ટિક્કી ચાટ બની શકે એમ.
અરે વાહ, તો આ આલુ ટિક્કી ચાટ પણ આજે શ્રોતાઓને શીખવશો?
ચોક્કસથી.
જી, તો એ બનાવવા માટેની સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
એમાં આપણે 5 નંગ બાફેલા બટેકા લઈએ છીએ, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, 1 નંગ લીંબુનો રસ, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી મરચું, 1/4 ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 કપ કોથમીર, કોટિંગ માટે કોર્નફ્લોર, તળવા માટે તેલ. હવે ચાટ બનાવવા માટે આપણને જોઈશે 1 બાઉલ ખજૂર આમલીની ચટણી, 1 બાઉલ લસણની ચટણી, 1 બાઉલ લીલી ચટણી, 1 બાઉલ દાડમ, 1 બાઉલ સેવ, દહીં જરૂર મુજબ, 1 કપ ડુંગળી, 1 કપ ટમેટાં.
જી,
તો હવે આપણે એની રીત જોઈ લઈએ.
બિલકુલ.
સૌથી પહેલાં એક બાઉલમાં બાફેલા બટેકા અને બધા મસાલા નાખી બરાબર મિક્સ કરી ફ્લેટ ટિક્કી બનાવી કોટ કરી લો. કોટ કર્યા બાદ તેને તેલમાં તળી લો. હવે રેડિશ બ્રાઉન થાય ત્યાર સુધી એને તળવાની છે. તળાઈ જાય એટલે ક્રિસ્પી એનો લુક આવી જાય એટલે એ સમજવાનું કે એ તળાઈ ગઈ છે. તો હવે એક પ્લેટમાં ટિક્કી મૂકી તેના ઉપર દહીં, લીલી ચટણી, ખાટી મીઠી ચટણી, સેવ, ડુંગળી, દાડમના દાણા નાખી અને એને સર્વ કરવાનું છે. તો તૈયાર છે આલુ ટિક્કી ચાટ.
અરે વાહ, બહુ સરસ મજાની આ ચાટ તમે શીખવી છે. આપની ત્રણેય રેસિપી બહુ જ સરસ છે. આપણે આપણા શ્રોતાઓને પણ કહીએ કે આપના ઘરે આ મોન્સૂન સિઝનમાં ત્રણેય રેસિપી ટ્રાય કરો અને હા, અમને ચોક્કસથી જણાવજો કે આ રેસિપીઝ આપને કેવી લાગી.
Surely. Thank you so much.
તો જી રાજવી, આપ અહીં આજે કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની ટેસ્ટી એવી રેસિપી શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
શ્રોતા મિત્રો, વરસાદની સિઝન હોય, મકાઈમાંથી બનતી કોઈ વાનગી હોય, સાથે પ્રિયજનનો સાથ હોય અને એક સરસ મજાની ચા હોય, તો બસ બીજું શું જોઈએ? છે ને પરફેક્ટ કોમ્બિનેશન? આ ચોમાસામાં આપના ઘરે મકાઈમાંથી બનતી સરસ મજાની રેસિપીઓમાં આજે બે નવી રેસિપી આપણે એડ કરી છે. રેડિયો શેફ સુરભી વસાએ સરસ મજાનો કોર્ન ઉપમા શીખવ્યો છે અને સાથે સાથે આજના ગેસ્ટ રાજવી ભાલોડીએ શીખવ્યા છે સ્વીટ કોર્ન ચેવડો, ઓનિયન પકોડા અને હા, ચટ્ટાકેદાર આલુ ટીકી ચાટ. આપના રસોડે આ વાનગીઓ ચોક્કસથી બનાવજો. આ વરસાદી વાતાવરણમાં આપના ઘરે પણ કઈ વાનગી ખવાય છે એ પણ અમારી સાથે જરૂરથી શેર કરશો. આપની રેસિપી આપ સુરભીની સોડમ કાર્યક્રમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 94264 21254 પર. રેસિપીઝને લગતા આપના પ્રતિભાવો પણ અમારી સાથે શેર કરવા માટે અમને વોટ્સએપ કરો 9426421254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.